હા હાય, હવે શાંતિ. આ કોમ હવાર હવારમાં કંટાળો આવે. શીખ છે હવાર પડે ને કોમ કોમ કંટાળી ગયો. હા, હવે રિક્ષા લાવીને તે હરખાઈ આવી. હવાર હવારમાં 500 નો દાડો પડ્યો, ખબર એ પડી. હા, હવે દાજે ઘરે હુઈ દઉં જઈ. એક તો આ ઢોરા લોહી પી જાય આખો દાડો હે હે કરે.
આ દિયોર દુકાન ખોલી ખોલીને બેસી ગયા છે અને દૂધ લેવા જતો કે દૂધ નથી, તો પણ અમારે ચા છે ને મેલીને પીવાનો, હવે ચોકન દૂધ લેવા જવાનું, દૂધે રાખતા નહીં. આ કોઈ રિક્ષા પડી છે? એટલે આ મારે જો કોણ રિક્ષા લાવ્યું છે ને મારા ઘરના દરવાજાની આગળ કોને મેલ્યું છે? હા, શું લે?
શું છે?
એટલે એ મારે ચમ મુખા તેમાં તું લાવ્યો?
હા ના, રિક્ષા મારી છે રિક્ષા. તાર શું છે?
એટલે હું ગપ્પા મારે લુખા, તારા પાસે ક્યાં પૈસા હે તું લાવે?
હા, લોકો નહીં રિક્ષા ના લાવી.
એટલે મને લાગે ચોરી કરીને લાવ્યો આવ્યો રિક્ષા. હે,
જે એન્ટ્રી પડે છે
એનથી હું ધૂળ પડે એનથી હું વાત કરે છે કે નહીં, મોટી થાર ગાડી લઈને આવ્યો, હવે રિક્ષા લાવ્યો છે કોકનું બૂચમાં આવી.
તમારો કોમ છે
માં ભલે કોમ ના રહ્યો, પણ આ ઘરનો દરવાજો માવો હે ને, માં અમે રિક્ષા ના પૈ આવી દે હે લઈ જાય ને માં રિક્ષા આખી ઉલા.
એ તો એમ ને દરવાજો તમારો હો, તમે આ જો જમીન તમારી.
હા હા, ઈ માઈ જ કહેવાય, મા દરવાજા સામું હે ને આ ચોકે માવો જ કહેવાય. તું આખો છે ને રિક્ષા આખી ઉલાવી મેં હું અમે.
રિક્ષા નહીં,
એટલે આ મારે જો વજન જાડે આ તો ઉલટતી નહીં.
રિક્ષા ના હાલે એમ.
હા, આ માવું બાઈક ચોકન મિલવાનું,
રિક્ષા જ પડી છે. બાઈક માં મેલો ઘરમાં વગર ઘરમાં કાલ
આ ઘરમાં બાઈક મિલવાતું છે. આ ચોખ્ખું કરવાનો છે, તારા ઘરના આમે રાખતા એ રિક્ષા લઈ જાય. એમ હું ધક્કો મારી.
કાલે બાઈક માં મેલ્યાલું માં અંદર મેલ્યા
હે ના, એ બાઈક કોઈ ને મારા રસ્તા પરથી તું રિક્ષા તારા ઘરે લઈ જાય.
ના યાર, ઢોરા ભાજી લાખે શું કરવાનું?
એટલે રો ભાવે તો તારે જોવાનું હોય, મારે જોવાનું. મારા ઘરના આગળ કોઈક મહેમાન પવનો આવે, મારે ખાટલો ચા ઢાળવાનો વાત કરે છે તો બધું ખતા હે, તું રિક્ષા અહીંથી લે હેડ.
એટલે નહીં નહીં ખટાતું એમ કો, નહીં ખટાતું.
એ વાત જ ને, જો આપણે કોઈ માલિક નહીં, તું એ ભાઈ જ છે ને હું એ ભાઈ જ છું. મારે ખાલી ખોટો ઘર માલિકને ના બોલાવવો પડે.
આ બોલાવા નહીં બિયા તો બોલા ભાડિયા.
કોણ બોલાવું હું? પેલી તો રિક્ષા અહીંથી લઈ લે.
ના, રિક્ષા તો અહીંથી હાલશે ને.
એટલે તું લઈ લે ને, હમણાં રિક્ષામાં ઉલાઈ મેલવાનો છું તારે તો તો પાલ દે માઇનમાં અભિયાલ પતાઈ નાખે આઈને.
એમ ના ઉલડે ને ચી વાત કરો. એમ ને શું રિક્ષા નહીં મેલવા દે ને?
ચાહે નહીં, આ કદ નહીં મેલવાનું. તારે ઘર માલિકને બોલાવો તો બોલાય. લે ફોન, હાલો ફોન કરે એને. હે કે એને કે હમણાં હાજ હતી, હમણાં મર્ડર થઈ જાય હમણાં મારા હાથમાં.
ના, લે તલવાર ઉઠશે હમણાં.
એટલે આ બંદૂક નહીં પડી ને કે અભિયાલ ગોળી મારી ગયો આને તો બોલ. બસ કે હવે ફોન કરવામાં 12 મહિના કરીશ હોય. મને એક તો જોર ચાલુ રહેતું રહી છે.
નંબર છે હે નંબર
હે એટલે આને નંબરની ખબર પડતી નહીં ને રિક્ષા લાવ્યો એટલે હું ચલાવશે? અરે રિક્ષા લે એ મન તો.
આવ લખે માલિક નો છોકરો.
હા, એ તો જી હોય ઘર માલિકનો છોકરો ને શું નામ ખબર નહીં શું છે એનું.
હાલો.
સાહિલભાઈ.
સાહિલભાઈ બોલ્યા? શું કહેવાય તમે? પપ્પા છે જે તમારા પપ્પા?
એટલે તને વાત કરતા એટલે હું વાત કરું લા. હાલો, હા સાહિલભાઈ, રાવતાજી બોલો. અભી હાલ ફટાફટ આવી જાઓ, આપણી રૂમે આવી જાઓ ને કે એક આજુ મર્ડર થઈ જાય. હા, માય નજ્યાને માથાકૂટ છે ફૂલ. ના જલ્દી આવો ને કે હવે છે ને હું નહીં પકડ્યો છું, તમને સાચું કહું. અત્યારથી બંદૂક હોત તો ગોળી મારી ગયો હું. હા, ખટકો રાખીને આવો, હેડો જલ્દી આવજો. હા,
આ પથરો જોયો? પથરો મર્ડર એટલે પથ્થર.
અલ્યા શું આવ્યું લે? એટલે આ પથરો નહીં લે, આ તો ઓલું રૂનું પેલું છે.
જો હું રિયલમાં પથરો હતો થોત.
હે નાખે કશું ના થતો તો મરી જોત, બીજું હું એટલી ચિંતા ઓછી શું કેવું. હવે પેલો આવે છે બરાબર, જોઈએ હકનો રે ન કે હે ને મારે પર વધારે થઈ જાય. આ કે બે હું એની વાત જોઈ.
મર્ડર એટલે શું કહેવાય ખબર?
મજા એટલે શું કહેવાય તને નહીં ખબર પડતી? ખૂન કહેવાય, ખૂન.
એટલે
ખૂન કી નદિયા બહેરાની દે.
એટલે આ વાયણું થયું. આ બે બે બે.
મારી તમને નહીં ખબર હો, હજી કહું.
એટલે શું થયું?
એટલે આ ઘર માલિક તો આવી ગયા.
હા બોલો, શું થયું?
હું છું તે
હું કહું જો
હા
હા પેલો એને કઈ લેવા જાય તાર જી ભાવ હોય પછી લે ફટાફટ.
હું એનું એટલે પાવર નહીં કરવા બહુ જો
એટલે પાવર તો રહેવાનો, કારણ કે મોય ભાવ ભરીને મફત નહીં રહેતો મૂર્ખા.
લે હરખું બોલો ને યાર.
અભરો કમરો.
હા બોલ.
જો મો આ ઓગણું એનું બરાબર.
હા,
અને આવું આ ઠોચરું રિક્ષા કાનું હ?
એટલે આ લાયો હું જી છે મેટર જ આખી રિક્ષાની છે તારે.
એ આ તો ભાઈ કે તું એ
હે
માલિક હોય તો એવું થઈ ગયું.
તાર
આ ઘર ઓગણું અહીંયાનું બરાબર.
હા
અને મેં અહીંયા રિક્ષા મેલી ઘણી વાર, અને ખટાતું નહીં, સમજાઈ દો ને કા.
હા, ભૂલ તમારી હ, ભૂલ
એટલે
એટલે હું ભાવ મારા ઘરના આંગણે રિક્ષા મારે આ મારું બાઇક પડ્યું એ બાઇક ત્યાં મિલવાનું
તમારી હ.
રિક્ષા તો આજે નહીં હટાવે ને કાલે નહીં હટાવે, હવે
હા એ સાચી વાત.
રિક્ષા
જે થાવે કરી લ્યો, બાકી આજે નહીં હટાવે કાલે નહીં હટે.
એક વાત કહું તમને બે જણ,
અને સમજાય છે નકર રિક્ષા હે ને હું આખી ઉલાઈ મેલવાનો હું.
લડ્યા વગર પાછો. હા લડ્યા વગર સીધા રહો.
એટલે મેં એક જ શું ભાગવાનું લવવાનું તો એક ના શું લે.
એક વાત કહું, બે બે ખાલી કરી જતા રહો.
હા એટલે
હવે તને વતનમાં જો.
ચમ એટલે પણ માવા શું વાંકશે યાર તારે?
હવે ઓય નહીં રહેવાનું, લડવાનું નહીં. રહેવું હોય તો લડવાનું નહીં.
ઓય સમજાઈ દો યાર, નકર ઘર ખાલી કરાવી દો.
એટલે ખાલી કહું હોય તો ખાલી કહી જાય, તું હોય છે મફત રહેવા દે, ભાવ નહીં લે તો 1000 રૂપિયા મહિને ભાવ આલો.
હા તાર
લે ખાઈ લે, લે હવે રિક્ષા માથા ઉપર ઉપાડી ફર જા અહીંથી લે.
હવ જતા રે.
હું 1100 ભાડું આલું,
ચૂપ.
હાથી
મને રે દે.
હાથી 1100 રૂપિયા ભા ગાયું બાયું બધું રાખે એને હાલે, હું તો કઈ રાખતો નહીં એટલે અને આ લાયો ભંગાયું છે રિક્ષા એનું.
તાર
રે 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 રે
લે તું રે, લે તું રે, એ મો તો માં હાથુના ઘરે જતા મોટો બંગલો છે ને તું ભિખારી છે કે આ ઓલા ચકાઈ જઈને બહાર જઈને પડ્યો રે ટાટમાં.
સામાન લઈ જવાનું સામાન.
લે લડ્યા વગર નથી એ ન્યા.
સામાન તો હું લઈ દઈશ. તારે વાત કરે હતી
એટલે માલિક હોય તો,
એ તમે વતનમાં જો હાલ લો.
હોય શું કહે?
આ માલિક હોય તો શું થઈ ગયું? પા
કઈ નહીં કહેવાય લાભ તેમાં
આ બે બે પછી
તારે તો
એ
તમે જો જો રો હવે ઘરમાં.
મારે હે ને મારે સામાન.
આ માલિક, આ જાઓ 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 જાઓ.
તું હે ને મારે એટલે મો તું મફત એ મફત માવ ભાવ ભાવ. એટલે આ બંગલો નાસ્તો નહીં.
આ માલિક આવો.
હે શું હે?
હો
શું છે?
લો એ.
હો ઓ રિક્ષામાંથી ઉતરો આવું.
શું હે?
એટલે રિક્ષા કઈ ખબર નહીં.
હા તું રિક્ષા હે ને આગળ લઈ લે, તારું સામાન ભાઈ હું મારા માટે રિક્ષા લઈને આવું છું.
લે તાર બાર બોલાવતા જા.
લે માલિકને, ઓલે માલિકને મારે ઘર ખાલી કરો, ઘર ખાલી કરો, લે ઘર
ઘર ઘર ઘર ખાલી કરવાનું હોય એમ કહી દે જા.
હે ખાલી કરી નાખું, પણ હવે મારે કંઈક સામાન ભરવા કાંક તો લાવવું પડે.
ખાલી કરો.
તારે ભાઈ રિક્ષા ફેરવામાં આવો હે?
નહીં મારો હે.
આવું હાલું.
બીજી ઓલી પરી બોલાવી લો.
હા તે બોલાય નહીં, મારે ચા મફત બોલાય, મારે તો પૈસા આલવાના હે.
પેલી પડી ગોલ્ડ નો
તારું કરવાનું. હા માલિક
હું કહું વાત તો વાત.
નહીં, આપણે વાત નહીં વાપરી.
એ તમે એને પેલું ખાલી કરાવો, હું હે ને મહિના પછી ખાલી કરી જતો રહીશ.
હા ઓકે, તમારી એ ભાઈ હાલ હાલ ખાલી ખાલી બિસ્તરા પોટલા
હે એને ખાલી કરાવો.
ના હોય એનું સામાન પેલા કાઢો, હું જોઉં.
ઉપર
એ તો હું કાઢે પેલું તો આવું હે ને રિક્ષામાં ભરી લઈને નીકળવાનું કઈ હે જ હવે.
તારા બિસ્તરા પોટલા ભરીને તું તારા વતનમાં નીકળ.
પેલા કઢાવો, હોય એનું કઢાવો,
ત્યારે તો જવાના ઈ તું એ જતો રહ.
એ મારું તો નીકળી જવાનું જ છે.
નકર પછી હોય તો નહીં ખટા.
આ તો ફેરો મારી હાલ તાન.
નહીં મારો હે
આ તો તાન પેલા તું નીકળ તાન.
ના, પણ અહીંયાનું સામાન કાઢો.
લે
આડે ના ચાવી છે, માલિક હોય તો થઈ ગયું.
ખાઈ લે લે, આ ઘરના આગળ મેલ્યો તો ખાલી કરવાનું જો હવે ખાલી કરીને નીકળ હે જ હવે અહીંથી.
લે ભરે દે લે તારો.
હવે હું જઉં છું હવે.
કાઢો બોરિયા આખું સાપરું બાપરું લારી મારે હમણાં જતા રહેજો.
હટ.
નકર
આ કાનું લે લઈને કરો લે બધા બધું લઈને કરો, લઈને કરો બધું
મારું નહીં, મારું નહીં લ્યા. અલ્યા મારું નહીં લે માલિક.
લઈને નીકળ નીકળ.
હા હું મારું ઘર નહીં પણ યાર માલિક હોય તો પૈ હોય તો ઉડી જાય. રિક્ષા આગળ ઉભો રહેજે, ખાલી ખબર પડે. ઉભો રે, ખબર પડે, ઉભો રે.
હા લે
નહીં રિક્ષા બગડી નહીં હેડ છે પછી ખાલી કર કોઈ. હું એ જોઉં ને કેવું ખાલી કરે. હ હું તો હાલ નહીં કરવાનું, ખાલી ઈ કરે ને તો
એ
એમ ભરજો કાઢું.
ભરો બધું.
એટલે ભાડું નહીં લેતો,
ભાડું તો લાવું પણ ભરો પેલા.
ખાલી જ કરાવવું એમ.
ઓવર ખાલી જ કરાવવું ભરો.
તે હાલ તો ના થાય, વાર લાગે. આ બધું તોડવાનું નહીં.
હા તોડી દો, શાંતિ ભરો હેડો.
ઓલાનું ખાલી કરાવો તમે પેલા.
હા એ તો હું રિક્ષાનું કેવા દઉં.
હું તો કરે, હું તો હાલ કરી દઈ. માર તો કશું નહીં, મોય શાકભાજી પડ્યું બધા તો વેકવાનું એટલે પછી શાકભાજી જ હોય ને. આપણે તો ચો વધારે મોટું. આ ઓયડી તોડાય એટલે ઓયડી આ થોડો
એવું વડી, એ વડી તારા બાની છે.
હા હોય ને ખાલી કરાવ જા. હેડ હું આવું, હેડ કેવું નહીં ના તો શું કરે?
લે ના.
હેડ તું ખાલી હેડ ખાલી કરાય તને કરાવું કે નહીં કરાવું?
એટલે ખાલી કરાવું પણ પેલા તું તારું કર.
હાલ ઝઘડો નહીં મટે, ચોખ્ખું કહું, ખાલી કરાય ને કર તને પસારે હોય.
તમારે હે કરવું એ કરો, આ ઘેરે ડ્યો હું.
નહીં કરવું ખાલી, જા.
આ તો ના કરવું એ તો.
જે કરવું એ કરી લે જા. ખાલી તો આજે નહીં થાય, કાલે નહીં થાય હોય. કેવો ખાલી કરાવવા આવ્યું પાહુ. હે. હે.